નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Akshar Gyanmarg યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે નવોદય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, એના ભાષા વિભાગમાં ભાષા વિભાગમાં ફકરાઓ જે પૂછાય છે એ ફકરાઓ કેવા પૂછાય છે, એના પ્રશ્નોના જવાબ આપણે કેવી રીતે લખવાના છે, બધી જ બાબતો આપણે આ વિડીયોની અંદર શીખવાના છીએ. મિત્રો, ખાસ આપ હોશિયાર જ છો અને આપણને વાંચતા સરસ રીતે આવડે છે, અમને ખબર જ છે, પણ આ ફકરાઓ કેવી રીતે વાંચવા અને એનો પ્રશ્નનો જવાબ કેવી રીતે સમજવો એ ખાસ અગત્યનું છે. મિત્રો, અહીંયા ફકરો જે આપેલો છે એને સમજણપૂર્વકનું વાંચન, એટલે કે આપણે વાંચતા જઈએ અને એને સમજતા જવું જોઈએ, તો એના પ્રશ્નોના જવાબ આપણને સરળતાથી આવડી જશે. મિત્રો, ખાસ તમને જણાવીએ કે ફકરો પહેલા વાંચવાનો, એને સમજવાનો, પછી જ પ્રશ્નો જોવાના. ઘણા વિદ્યાર્થીઓ મોટી ભૂલ શું કરે છે કે પહેલા પહેલા પ્રશ્નો જોઈ લેશે અને પછી પ્રશ્નના જવાબો છે એ ફકરામાંથી શોધવાનો પ્રયત્ન કરશે, તો એ રીત ખોટી છે. મિત્રો, સૌ પ્રથમ આપણે ફકરો બરાબર શાંતિથી સમજણપૂર્વકનું વાંચન કરીએ, પછી જ પ્રશ્નો સામે જોવાનું થશે. અહીંયા હું ફકરો વાંચું છું મિત્રો, આપણે જોઈ લઈશું. દૂધ એ સૌથી સારો ખોરાક છે. દૂધ છે સૌથી સારો ખોરાક છે. આમાં પાણી, ખાંડ, ચરબી, વિટામિન અને પ્રોટીન હોય છે. લોકો અનેક પશુઓના દૂધ પીવે છે. ઇંગ્લેન્ડ અને બીજા અન્ય ઠંડા દેશોમાં ગાય હોય છે. એરેબિયા અને મધ્ય એશિયા જેવા ગરમ દેશો એ સ્થળોમાં ઊંટ હોય છે. ભારતમાં ગાય અને ભેંસ બંને છે. અનેક સ્થળો પર બકરીઓ હોય છે. જે લોકો ગાય અને અન્ય પશુ રાખે છે તેઓને ઘણું બધું દૂધ મળે છે. દૂધથી તેઓ માખણ અને ચીઝ બનાવી શકે છે. એ જરૂરી છે કે જે દૂધનો આપણે ઉપયોગ કરીએ છીએ તે જીવાણુમુક્ત અને શુદ્ધ હોવું જોઈએ. અશુદ્ધ દૂધથી માનવ શરીરને લાભ થવાને બદલે નુકસાન વધુ થાય છે. મિત્રો, આ રીતે આપણે ફકરો સમજપૂર્વકનો વાંચીશું, પછી જ આપણે પ્રશ્નોના જવાબ સામે જોવાનું છે. અહીંયા ફકરાના આધારે પ્રશ્નો સમજવાના છે. પ્રશ્ન એક છે, લોકો ખાલી જગ્યા પશુઓનું દૂધ પીવે છે. લોકો કેવા પશુઓનું દૂધ પીવે છે? તો ઓપ્શન જોઈશું, એક જેવા, જુદા જુદા, સરખા કે એવી જાતના. તો અહીંયા આ લીટીમાં આપણને જવાબ મળે છે કે લોકો અનેક પશુઓના દૂધ પીવે છે. અનેક એટલે કે જુદા જુદા. તો પ્રશ્ન એકનો સાચો જવાબ આવશે બી, જુદા જુદા પશુઓનું દૂધ પીવે છે. હવે પ્રશ્ન આપણે બે જોઈશું. તો પ્રશ્ન બે છે, ખાલી જગ્યા દેશો કે સ્થળોમાં ઊંટ હોય છે. કયા દેશોમાં? તો અહીંયા ઓપ્શન જોવાના, શીતળ, થીજેલા, ગરમ કે ઠંડા. તો અહીંયા આપણને પ્રશ્નનો જવાબ આપણને લીટીમાં મળેલો છે કે એરેબિયા અને મધ્ય એશિયા જેવા ગરમ ગરમ દેશો કે સ્થળોમાં ઊંટ હોય છે. અહીંયા સાચો જવાબ શું આવશે? તો સાચો જવાબ આવશે સી, ગરમ દેશોમાં ઊંટ જોવા મળે છે. હવે આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન ત્રણ.
જે લોકો ગાય જેવા પશુ રાખે તેમને ખાલી જગ્યા દૂધ મળે છે. જે લોકો ગાય જેવા પશુ રાખે તેમને કેવું દૂધ મળશે? તો અહીં ઓપ્શન છે ઘણું ઓછું, ઓછું, થોડું કે ઘણું બધું. તો અહીં આપણે સમજીએ કે ગાય જેવા પશુઓ છે એ ઘણું બધું દૂધ આપે છે, બરાબર? તો આપણને સાચો જવાબ શું મળશે? તો ડી જવાબ આવશે, ગાય જેવા પશુઓ રાખે એમને ઘણું બધું દૂધ મળે છે. પ્રશ્ન ચાર જોઈશું આપણે મિત્રો. એ ખાલી જગ્યા છે કે જે દૂધનો આપણે ઉપયોગ કરીએ છીએ તે શુદ્ધ હોય. અહીંયા આવશ્યક, અનાવશ્યક, બિનજરૂરી કે ગેરજરૂરી? તો અહીંયા શુદ્ધ દૂધ કેવું હોવું જોઈએ, બરાબર? તો અહીંયા આપણે જોઈએ કે એ જરૂરી છે. અહીંયા આપણે જવાબ મળે છે કે એ જરૂરી છે કે જે દૂધનો આપણે ઉપયોગ કરીએ છીએ તે જીવાણુ મુક્ત અને શુદ્ધ હોવું જોઈએ. તો એ આવશ્યક, એનો અર્થ એવો થશે કે એ કેવું હોવું જોઈએ? આવશ્યક. આવશ્યક છે કે જે દૂધનો આપણે ઉપયોગ કરીએ છીએ તે શુદ્ધ હોય છે. હવે છેલ્લો પ્રશ્ન જોઈશું મિત્રો. હાનિ. હાનિનો અર્થ ખાલી જગ્યાની સમાનાર્થ છે. હાનિનો અર્થ શું થશે? લાભ, સમારકામ, નુકસાન કે ક્ષતિ કે સ્થિર? તો આપણને ખબર જ છે મિત્રો કે હાનિનો અર્થ થશે નુકસાન કે ક્ષતિ. તો અહીંયા આપણને પાંચ પ્રશ્નોના જવાબ આપણે મેળવ્યા છે. મિત્રો, આ રીતે પરીક્ષાની અંદર જે ફકરો પૂછાય અને આ ચેનલ ઉપર આપણે ફકરાઓની સિરીઝ એકથી ચાલુ કરી અને જેટલા ફકરા આ ચેનલ પર મુકાયેલા છે શાંતિથી આપ વાંચશો, સમજશો તો આપણને પરીક્ષાની અંદર કોઈ મુશ્કેલી નડશે નહીં. ખાસ મિત્રો, નવોદય પ્રવેશ પરીક્ષા માટેના બધા જ વિભાગના વિડિયો અક્ષર જ્ઞાન માર્ગની ચેનલ પર આપણને પ્રાપ્ત થશે. તો પરીક્ષા સુધી તમામ વિડિયો મેળવવાના માટે Akshar Gyanmarg યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરશો મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરશો, જેથી પરીક્ષા સુધીના નવોદય માટેના તમામ વિડિયો આપણને સરળતાથી મળી રહે. આવજો મિત્રો. હવે આપણે ક્યાં મળવાના છીએ? તો અત્યારે આપણે ફકરો એક જોયો, આ રીતે જ આપણે ફકરા બેના વિડીયોમાં મળીશું. મળીશું ને મિત્રો? હવે આપણને ટાટા બાય બાય કહેવા માટે કોણ આવે છે મિત્રો? તો આપણે જોઈએ. ઓહો હો, આપના મિત્ર. અરે વાહ, શું કહે છે કે સમય જતો રહેશે અને આપણે રહી ન જઈએ તો આપણે સરળતાથી પહોંચીએ એ માટે આપણે સતત પ્રયત્નશીલ રહેવું જોઈશે. રહેશો ને મિત્રો? આવજો. હવે આપણે ફકરા બેના વિડીયોમાં મળીશું. Tata, bye bye.